નરાધમ સાધુને ભગાવો, વડતાલ ગાદી સ્વામિનારાયણ મંદિર બચાવો. સુરતમાં હરિભક્તોનો બેનર સાથે ઉગ્ર વિરોધ. કહ્યું, અમે ધોતિયા ઉતારી ધોળા કપડાં પહેરાવી રોડે ચડાવવા માટે જ આવ્યા છીએ. સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ તાબેના મંદિરોમાં એક પછી એક વિવાદ થતા જ રહે છે. ખાસ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના વડતાલ તાબેના મંદિરોના સ્વામીઓ દ્વારા સ્ત્રીઓ સાથે સંપર્ક રાખવાની સાથે દુષ્કર્મ, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય આચરવામાં આવતા હોવાનું લઈને હરિભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે આચાર્ય પક્ષના સમર્થક મહિલાઓ અને પુરુષ દ્વારા સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બેનરો સાથે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. આ તકે આચાર્ય પક્ષના સમર્થક હસુ વાઘાણીએ જણાવ્યું હતું કે અમે આવા લંપટ સાધુઓના ધોતિયા ઉતારી ધોળા કપડાં પહેરાવી અને રોડે ચડાવવા માટે જ આવ્યા છીએ.
અમારા હરિજીવન હરિજીવન શાસ્ત્રી છે ને, એ બહુ ખરાબ ધંધા કરે છે અહીંયા અને એના બધાને કાઢવાના જ છે અમારે. એનું આયોજન પત્ર અમે આવ્યા કલેક્ટર સાહેબને આપવા આવ્યા છીએ. હવે એ ખરાબ ધંધા તો છોકરીઓ લાવીને આવો બધા બહુ ખરાબ ધંધા કરે ને લે વેચનું, જમીનોનો બધા આ બધા વહીવટ ડાકોર ડાકોરમાં નકરા ગુરુકુળ એવા બાંધેલા છે, ત્યાં બધા ખરાબ ધંધા અહીંયા આવી રહ્યા છે. મોટા મોટા મંદિરો બહુ ખરાબ ધંધા કરે છે.
એમ લઈને આવ્યા કે આજે પ્રાઇવેટ સંસ્થાવાળા સંતો છે એ બધા પોતાના બસો બસો વીઘા જમીન છે ને અહીં મંદિરમાં આવીને વહીવટ કરે, ખોટા મંદિરના માણસો છે નહીં, અને આવી રીતનું બધાને દબાણ કરે અને ખાતામાં એને બધાને ઓળખાણ છે.